બિલ વરનો બાપ ચૂકવે ને તું જલેબી વેચ. આવા હાલતા હતા કે નહોતા હાલતા? આ કોંગ્રેસ વાળા આ ટાઈપના છે. તમે બધા લગ્નમાં, અમારી બાજુ એવો રિવાજ છે કે લગ્નમાં અમે જાતા હોય ને કે ભાઈ અમે જાય છે ફલાણા ભાઈને લગ્ન છે, અમે જમવા જાય છે, તો આપણા વડીલો કે ડાયરીમાં જોતો જાય છે હું લખાવ્યું છે. તમારે આ બાજુ એવો વ્યવહાર ખરો? અહીંયા ડાયરી જોઈને જ જાવ ને, એને 51 લખાવ્યા હોય તમારે 51 લખાવવા પડે કે નહીં? કે કોઈ નો ભાળે એમ 11 લખાવીને વી આવો, એવું હાલે? 5 રૂપિયા ભેળવવા હોય તો ભેળવાય, પણ ઓછા લખાવાય નહીં. એ વ્યવહાર આણી કોર છે ને. અમે જે લખાવ્યું એ અમે લખાવી દીધું છે, હવે તમારો વારો છે 5મી તારીખે લખાવવાનો. આ વ્યવહાર કરજો હરખો, એટલે તમે હરખો વ્યવહાર કરશો, તમે વળી પાછા વધારાનો વ્યવહાર કરશો. આ તો હતું જ નહીં ને, આપણે ત્યાં હતું. પંચાયતોને 2 ટ્રેક્ટર ધૂળ નાખવી હોય ને ગામડાઓમાં, તો જૂના આગેવાનો બેઠા છે ને પૂછજો, 2 ટ્રેક્ટરના ફેરા નાખવાના પૈસા પંચાયત પાસે નહોતા. એને બદલે આજે લાખો રૂપિયા સરપંચોના એકાઉન્ટમાં આવે અને એ રૂપિયા પાછા વાપરવાનો અધિકાર પણ તમને. તમારી જાણ માટે કહો, આપણા ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે ગુજરાત સરકારના, પણ એ 25,000 નો ચેક કોઈ ન આપી શકે. આ તમારી જાણ માટે. નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન છે, પણ એ 50,000 નો ચેક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નામનો કોઈ ન આપી શકે. આ અમારા સરપંચ ભૂરાલાલ છે ને, એ 1 લાખ નો દાબી શકે છે. કેવી વ્યવસ્થા ગોઠવી ગામડાને, ખેતીને, ખેડૂતને મજબૂત કરવા માટેના જે પ્રયાસો નરેન્દ્રભાઈએ કર્યા છે ને મિત્રો, હું તો એમ માનું છું કે આઝાદી પછી પંચાયતી રાજને મજબૂત કરવા માટેનું કામ કોઈએ કર્યું હોય તો એ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. સરપંચો ઉપર વિશ્વાસ મૂકવાનું કામ કર્યું. આઝાદી પછી સરપંચો ઉપર નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વાસ મૂક્યો. હવે તમારી બધાની જવાબદારી છે કે તમારી ઉપર જેણે ભરોસો મૂક્યો છે એને ભરોસામાં ખામી ન આવે એવું ગામે ગામ ઊભા રહીને કરજો. રસ્તા અમે બનાવ્યા, રોડ અમે બનાવ્યા, નિશાળો અમે બનાવી, દવાખાના અમે બનાવ્યા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે બનાવ્યા. અહીંયા કોલ્ડ સ્ટોરેજની આખા રાજ્યમાં વણઝાર તમારા જિલ્લામાં ઊભી કરી, એ ભાજપની સરકારો આવી પછી ઊભી થઈ. આ બધું અમે કર્યું ને એને ખાલી બોર્ડ માર્યા, અમારું કામ બોલે છે. એટલે 30 વર્ષથી તમે છે, એ કામ તમારું કેવી રીતે બોલે? સરકાર જ તમારી નથી. 90માં તમે ભૂલી ગયા. રામને તો 14 વર્ષનો મળ્યો તો તમને તો 30 નો મળ્યો ને હવે તો આજીવન દેવાનો છે.
કામ છે ના બોલે? સરકાર જ તમારી નો હોય તો કામ છે ના બોલે? કામ અમારા ને નામ એના. ગામડામાં આપણે હારેજથી જમાડતા ને પેલા, હવે તો બુફે વાળું થઈ ગયું છે એટલે કોણ ખાઈ ગયું ને કોણ ન ખાઈ ગયું એ કોઈને ખબર નથી. પણ પેલા તો પંગતું બેહાડીને જમાડતા અને તાણ કરી કરીને કાંડા કડાવે એમ મહેમાનોને આગ્રહ કરીને જમાડતા. એ તાણ હાલતી ને એ વખતની પંગતીઓમાં ગામડાઓમાં એવા આગેવાનો હોય લેવા દેવા વગરના, ખંભે નેપકીન નાખીને આવે અને આમ આગળ આ બાજુ બરફી આવી ગઈ, આ બાજુ જલેબી આવી ગઈ. ત્યાં 11 રૂપિયા સાંડલો નથી કર્યો, જલેબીનું તું શું કામ પૂછે? બિલ વરનો બાપ ચૂકવે ને તું જલેબી વે. આવા હાલતા હતા કે નહોતા હાલતા? આ કોંગ્રેસ વાળા આ ટાઈપના છે, કાંઈ કામ ને કાંઈ કાજ લેવા નહીં દેવા કે કામ બોલે છે. પણ મેં કીધું આ હાવ ખોટા નહીં હોય, કાંક હશે. તો પછી હું નિરાત્યા સભાઓ બભાઓ પરવારીને બેઠો હોઉં ને તઈ વિચાર કર્યો, એમાંથી આવ્યું. મેં કીધું એક કામ એનું બોલે છે, આ પરદેશી બાવળ ઈ લઈ આવ્યા છે, આ કામ એનું છે, એ આપણું નથી. આપણે ન કર્યું હોય શું કામ કેવું પડે? અને જેણે કર્યું હોય એમાં છુપાવવાની શું જરૂર છે? સાહેબ ગામો ગામ બોલે, બોલો લ્યો, ગમે ત્યાં ગાડી ઊભી રાખો સામું જ કામ બોલે. વગડામાં રાખો તોય ભલે, હાઈવે ઉપર રાખો તોય ભલે, આડા માર્ગે જાવ તોય ભલે, ગમે ત્યાં ગાડી ઊભી રાખો ને આટલી જેટલી ગાડીઓ વાળા હમણાં ચૂંટણીના પ્રવાસમાં ગામડાઓમાં જતા હશે ને, એની બધાની ગાડી ઉપર ઘરડા હશે. ઈ એ કામ એનું જ છે. ત્યાં પરદેશી બાવળનો આંકડીયો અડી જ ગયો હોય, એમાં જેટલા લીટા છે ને એ એનું જ કામ બોલે છે. આપણા વડીલો એવું કહેતા કે બાવળ ન વવાય, આણે વાવ્યા, હવે કઢામણ અમારે દેવું પડે. સાહેબ આ ગાંડો બાવળ એટલો નડે, પરદેશી બાવળ આપણને એટલો નડે. આ વાત એ કોંગ્રેસની મિત્રો ના સમજે, પણ મારે આજ બનાસકાંઠાના ખેડૂતો વચ્ચે આવ્યો છું તો બે ત્રણ અગત્યની વાત તમારા ધ્યાન ઉપર મૂકવી છે. મિત્રો, ખેડૂતો તરીકે આપણને 0% વ્યાજે પૈસા મળે છે. તમે બધા બેઠા છો, 18% દેતા હતા, 18% મને સાંભળે, મેં ભર્યું છે, આ કોઈ ઇતિહાસની વાત નથી, મેં મંડળીમાં 18% ભરેલા છે, તમે ભર્યા જ હોય. 0 થઈ ગયા, 0% વ્યાજ મળે છે. એનો અર્થ એ નથી કે બેંક કે વ્યાજ માફ કરી દીધું છે.
બેંક તો 7% લે જ છે, પણ ભારત સરકારે એવું કીધું કે ખેડૂત સમયસર જો પૈસા ભરી દે તો એના 7%માંથી 3% અમે ભરી દેવું. એટલે તમારા વતી 3% મોદી સાહેબ ભરે. મોદી સાહેબે 3%ની જાહેરાત કરી એટલે 4% વાહે વધતા હતા, જે ખેડૂએ ભરવા પડે. આપણી ગુજરાતની સરકારે એવું કીધું કે મોદી સાહેબ આપણા ખેડૂત હાટું 3% ભરતા હોય તો 4% અમે ભરાવી દેવું. એટલે 7% બેંકની અંદર ભારત સરકારના અને ગુજરાત સરકારના જાય છે ને તમને 0% એ મળે છે. ભારત સરકાર 3%ની જાહેરાત કરે અને ગુજરાત સરકાર એની માથે 1% વધારીને 4%ની જાહેરાત કરે ને એનું નામ ડબલ એન્જિન કહેવાય. આ લોકો ડબલ એન્જિનની સરકાર ગોતે છે કે એન્જિન આગળ લગાડ્યું છે, એક વાહે લગાડ્યું છે, એક ડીઝલનું લગાડ્યું છે, એક ઇલેક્ટ્રિકનું લગાડ્યું છે. અકલના ઓથમીરો, આને ડબલ એન્જિન કહેવાય. તમને બધાને ખબર છે કે આપણે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે 2 લાખ રૂપિયા ગરીબ દર્દીઓને મદદ માટે આપતા હતા. 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા સરકાર કાર્ડ લઈને જાઓ એટલે તમને દવાખાનામાં કોઈ બિલ ન આપે અને તમારી સારવાર કરી દે. આનો તો બધાને અનુભવ હશે જ ને, અહીંયા નાના મોટા જે કોઈ ગામડામાંથી જતા હોય એને આનો અનુભવ થતો હતો. અને એ તો આપણને ખબર પડે, જેની માથે પડી હોય એને ખબર પડે. રોજ આપણને એમ કહેતા હોય ને કંઈક કામ હોય તો કહેજે, અમે બેઠા છીએ, ફોન કરજો, 25,000ની જરૂર છે, દવાખાનું આવી ગયું છે. અને કર્યા છે તો સામેથી શું જવાબ આવે? તું કલાક મોડો પીડ્યો, હમણાં ડ્રાફ્ટ ભરી દીધો, હમણાં ફલાણા ભાઈ એવા લઈ ગયા, એવું જ કે છે ને. કોઈ આપે નહીં. દર્દી હાટું કેળા લઈએ હોય ને ઈ ખાઈ જાય કે સુમકી વાળા છે, હારા છે કે. આવી બધી કુપ્રથાઓની વચ્ચે આપણે દર્દીઓ અને દર્દીના સગાવાલા હેરાન થતા હતા. નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી શ્રી થયા, એણે આપણને ખંભો આપ્યો, 2 લાખ રૂપિયા સુધીનું ખર્ચ ગુજરાતની સરકાર આપશે. એમાં કોક આશીર્વાદ કોઈ ગરીબ દર્દીના લાગી ગયા હશે ને, દેશની જનતાએ નરેન્દ્રભાઈ મોદીને વરસાવ્યો પ્રેમ. દેશના વડાપ્રધાન બન્યા, મુખ્યમંત્રી તરીકેની શક્તિમાંથી 2 લાખ રૂપિયાની સારવાર આપતા હતા. વડાપ્રધાનની તાકાત નરેન્દ્રભાઈ મોદીના હાથમાં આવી, 5 લાખ રૂપિયાનું કાર્ડ આપ્યું છે. અને કેટલા લોકોને આપ્યું?
અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપ આ બધાની વસ્તીને ભેગી કરો ને તો આપણા આયુષ્માન કાર્ડના લાભાર્થી કરતા ઓછા છે. એવડું કાર્ડ, એટલા લોકો માટેનું કાર્ડ. અને એમણે સાહેબ 5 લાખ રૂપિયાનું કાર્ડ બનાવ્યું. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને એમ થયું કે નરેન્દ્રભાઈ 2 લાખનું કાર્ડ ઈ મુખ્યમંત્રી હતા તે દી આપી ગયા છે, એમણે વડાપ્રધાન તરીકે 5 લાખ રૂપિયાનું કાર્ડ આપ્યું. આપણા ગુજરાતના 2 લાખ કાર્ડની મર્યાદા વધારીને એનાય 5 લાખ કરી દીધા ભૂપેન્દ્રભાઈ. હવે ગુજરાતનું કાર્ડ હોય તોય 5 લાખ રૂપિયાની મદદ મળે, દિલ્હીનું કાર્ડ હોય તોય 5 લાખ રૂપિયાની મદદ મળે. આને કહેવાય ડબલ એન્જિનની સરકાર.